આ મારી સધી આ.
કોંજીભાઈ, એ કોંજીભાઈ,
હું સલ્યા
બીજું કોઈ હળગાઈ તું ના? બીજું કોઈ વાય તું નહીં?
બાજરી વાઈ,
એ તો મૂર્ખા હવે વાઈ છે. હાલ કોઈ લીધા જેવું કોઈ તમાકુ કે એરંડા કે
તમાકુ વાઈ,
જો? હે
ટાવર બાજુ
વાહ, પણ વાહ વાહ,
વાઈ
જો તે ભૂલ ખાઈ ગયો.
પે પેલી રે મમ્મી
હા હા હા, એટલે પણ તે હું કવી આયા
બાજરી બાબા ને
અને ચોક વાઈ તી કહેતા હતા બાજરી.
હું બાજરી ઘેર બાબાને આવાઈ
લે કોંજી, ઓય કોંજી, આ બાજુ આ બાજુ.
અરે તારું ભલું થાય તારું.
પડ્યો લે.
હું પડે ખાસ
લ્યા, અરે મરી ગયા, ચોઈ લાયા લ્યા કોંજી આવા વાઢવા વાળા.
લે, પણ લીધા નહીં ખબર પડતી, નહીં ખબર પડતી.
લે લે, ચક્કર આ ચક્કર.
ચક્કર આવું
લે પાણી પીઓ.
ચક્કર આયા તા યાર.
બારમું હતું એ વાઢવા લઈને આયા, મરી જવાનું છે પણ મફતનું. કોક કહેતા કોકની માર ખાઈને મરી જા, કહેતા કે ગરમીનું મરી જા.
ચમાયા
આ વાઢવા હાલવા છે ઘઉં
ખોલજો બાટલો, બાટલો ખોલો.
હા ભાઈ, એટલે તો બગાડો એ તમે.
ચોથી આવા લઈને આયા છે મજૂરીઓ.
ઓ ભાઈ રમેશજી, મજૂર નહીં હે કોઈ કણી વાઢવા આયા છે ઊંઢેરમાં?
એટલે કેટલા દાડા વાઢો છો તમે?
અરે કોઈ નવાઈ નહીં કરી તે ઊંઢેર હે, આગળ આગળ વઢાય હે.
એ એ રમા,
લ્યા ગુલ્ફી મુઢા, પેલાનું મગજ સવડું છે, મને નહીં હેડતું, ઓછું હેડા ને મેલશે થાપ.
ઓ રમેશજી, અત્યારે હવારોમાં જ આવી યાર, ખાસું વાટી નાખ્યું.
હું આવી તમે
બાજરી બાજરી.
મમ મમ મમ
મગ
મમ મમ મઠ બાંધતા
મંડપ અરે
લ્યા તારે મઠ થોય લે.
બધું એ થાય.
બાબુ હોય તો બધું થાય, શિયાળામાં ચોરી થાય.
હા,
હે, શિયાળામાં ચોરી થાય. તાની જે બાપ
ચોરી કે ચોરી
ચોરી કરવાની ગુલ્ફી મુઢા તાણી
ચોરી નહીં યાર, પેલી ચોરી ચોરી
રોહમેડી ક્યાં કર્યા?
શાગો
હા, શેગો રોહમેડી.
એ શિયાળામાં થાય એમ બાબુ હોય તો.
ચોનું હલે આ ડોહું આવું?
ના રમેશજી, કાલુજી નહીં ઓળખતા?
ના,
લે હા, તારી આ એક ક્રિસ ચોથી હોય આયો. પાણી ચાલુ હે?
પાણી
પાણી ચાલુ છે.
લે તણ હું ખાવા હેડી આવી જા કે. હા રમેશજી,
અલે આ તો કેટલા દાડા વાઢવા કીધું, વાઢવા હાલો વાઢવા જ નાખી.
ના ના નહીં વાઢો, અમે વાઢીએ ને પટી જવા આવ્યું.
આજુ એક તો પેલો બે રહ્યો યાર, હું વાઢાઈ રહ્યો ધૂળ.
એ ઢોલાજી, ઓય રમેશજી વ્યવહારનું બોલ્યા પાછા.
હા શું બોલ્યા?
અલ્યા પણ તારી કર્યો શું કેમ બેહી રહ્યો હેડ કે ને વાડ?
ભલાજી,
હા નહીં વઢા તું.
અમે તમારી કન ઊંધેરમાં નહીં આવીએ, તમને કહી દઉં.
ટાટા સો એટલે બેઠો હોય શાંતિથી.
ભૈયા આપણે તો કોંજીભાઈ ના ઈકણે જોઈ લીધું, કના ઈકણે જાવું કના ઈકણે ના જાવું.
અલે
બાકી પેલો તો માથા પડે કોઈ કોમનો નહીં. હા,
ધનુજી કમ્પ્લીટ વાત.
ધનાજી જિંદગીથી યાદ કરી પછી કમ્પ્લીટ જ વાત કર.
ગટીએ હું વાઢે, આ લુગડે દાગે પડવા દેતો નહીં એ રેજો કે યા.
એ રમાઈ વ્યવહાર નું બોલો.
એ એ અલ્યા ઠૂઠા, મારી વાત સાંભળ.
ફોન આલીને બોલ ભાઈ, એ આવડું ને.
હા જો યાર, ઈવાનું મગજ ઓછું હેડે છે એટલે હાલો ના કરતો. બાકી વાયનો થાપ આવશે. અમે તો વખોડી તો કોઈ લેવાનું નહીં ઈવાનું, પણ મારસી મને આપણા આગળ વાત ના વધે ને એટલે જે બોલે ને ખમી લ્યો.
અલ્યા વાત નહીં ભલા, આ તો ગટુ છીએ ગટુ. હે, બાકી રમાન તો ભમાવું, રમાન તો ભમાવું લે.
હું એમ કહું છું યાર, એરા હજી જવાન છે, રમેશજી જવાન છે, તમારી ઉંમર થઈ ગઈ, ટિકિટ ફાટવાની તૈયારીમાં છો.
અલ્યા
ખાલી ખોટું એનું મગજ ઓછું હેડે એક આદાન થાપ આવશે એને કરતા જે બોલે ખમી લ્યો.
ટિકિટ નહીં ફાડવાની લે, તારા લાડવા ખાવાના એમ.
તને ગુલ્ફી મોટા તારા કરતા જેનો ઉતારતા ના ખવાય તો ખબર પડે કે નહીં પડતી?
તારા તારા
કારણ કે આપણે બે અંગાત ના આમ તો ના ખવાય ને. તમે મરી જાઓ તો ખવાય, પણ હું મરી જાઉં તો તમારે ના ખવાય.
તમારે પેલા લાડવા મું ખાય.
એટલે આ બોબડા મરકી તું ખાવું જ છે બધું બસ. કોંજીભાઈ, એ કોંજીભાઈ,
બોલ કે લ્યા.
તાનું કર્યું હે?
હા ના પડે વાત ના પડે, નહીં ખબર પડતી, નહીં ખબર પડતી.
ચા આવા.
એટલે પણ ચાણા આવશે.
ઈમ નહીં ભલાજી, વેઠવાળી લે વેઠ.
લે ભલાજી આવું કરી આ જો કા ઊંચું ઊંચું વાઢ્યું છે.
હા, એ વેઠવાળી યાર.
આ જોતા પેલા જોતા ખાલી.
હું ધૂળ જોતા હોય એથી તો હલાવીને મેલ્યો દાંતેડું તમને હોય ને ભોડું પડતું થા. અને નહીં દેખાતું હોય કણે તને નહીં દેખાતું? કોક તો કે ના મને પણ દેખાતું એને આ નેતું નેતું નહીં વાટ્યું નહીં ખબર પડતી.
આ કોઈ પ્લાક પ્લાક
એના બાપડા હું વાટે એ નહીં દેખાતું, એના વાટે એ તને નહીં ખબર ખબર પડતી. આ બાપડા એના વાટે પેલા ધનોજી વાટે હોય કણે કાળુજી વાટે તું તો પેલાથી આપું તું હલાવી જ નહીં.
બાપે બોલો બાપે બોલ.
જેટલા હતો એટલા ને એટલા ખાલી ગયો. અમે પેલા વાટું વાટું
લે ભલાજી હા લઈ લ્યો. હા
અલે પણ જોવા તાણી કેવી વાતો કરે તાણી.
એ ભલાજી જોજો આ ભલાજી જેવું વાઢ્યું મસ્ત જુઓ ખાલી આ. આ જુઓ અલા આ જો આ આ જુઓ આ બધું રમતોડિયા કર્યું.
ખો ખો
કોઈ રમત રવડિયા નહીં કર્યું, બધું કમ્પ્લીટ જ વાઢ્યું. મારી વાત હોભળો, તમે તો પેલા હલ્યા નહીં, એરો પેલા હે ને તાયરો વાય લઈને આવો જો ચલો.
એમને વઢાઈ ગયું આ દાંતરા મશીન થી વઢાઈ ગયું.
અલ્યા પણ ચોકણે વાઢ્યું છે
બસ ભલાજી,
એ નહીં દેખાતું.
પટ્યું પટ્યું, અમારી ઉજળ પટી ગઈ, ચાયરો વધાઈ ગયો.
નહીં આવ્યા કોઈ ના જતા હોય નહીં
અમાર ચાયડો વધાઈ રહ્યો.
હવ તમે વાંચીને આવો, બાકી અમારે એકલોની કોઈ ઉજેર નથી તાની.
એટલે અમારે હારી પટાબાનું જ છે એમ.
એટલે પટીને આવો હેડો તાની, પછી નવો ચાયરો લઈએ હંગાત હંગાત.
ચો તો
ચાયલે બેસે તમે
આયો આયો તારનો ઘઉં ખાય, આયો તારનો ઘઉં ખાય,
એ પૂછ્યા આયા છે ઘેરથી.
લેડો આપણે હેડો ખાલી.
પહેરવા લુકડોય નહીં ને વાય આઈને દોણા ખાય બાપડો.
લાલા ભલાજી વધાવું તમને.
તમારું વાઢો કે ને ભલા લે, આવડો તો ઘઉં પકડાડે, ઓમ પકડીને વાઢા, કઈ જોઈ ખાનો વાઢી રહ્યા છે. આજે તમે વાટતા હું પેલ બાથી વાઢું હેડો.
એ ભલાજી, એ ભલાજી, ચા કઈ આવશે?
આવશે રે શાંતિ. એ ડોલાજી, પેલા વાટતા હતા ને પણ મેલી નું આવ્યું કટકા ખાવા આયા.
હા આમ આવ્યો
અલ્યા પણ પેલું રે એ નતું વાઢવાનું.
અમુ બાર વાગવામાં બે કલાક વાર છે લે.
એ તમે નહીં કર.
એટલે નહીં વાઢું લે, આ પડી કોઈ લે.
હા, બે કલાક તો.
ઓહો આ રરું તું ઢાલ ભર્યો સજો આખી.
કોઈ કોઈ અમારા બલ્લભ કઈ વાટતું મારો હું કાન પોતો ચોતણ મારા એકલાનું હતું.
એ ભલાજી,
ભલાજી જવા દો.
અલ્યા પણ બોબડા મારા બલ્લા ભેળા કર્યા બધાને તાણી આયા તારના માથું ખાઈ ગયા બધા.
વાવ.
ખાલી પેલા બે બાપડા કંદેર વાઢે, આ તો માથા પડી ઓલ્યા.
રરું તું ઢાલ ભર્યો સહી હોય.
લે લડાવ ના લે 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 ચાલ. Kanji બીજો નહીં આવે પણ મૂળ પાવું ચાડો.
અરે હા તારી આ મગજનો ફરેલો ચોથી ચાલીને આયો રે. એ પેલા રમેશજી ચાલા આલ્યા.
આટલું એ ભલાજી, આટલું વાઢી લેજો.
સાચી જો લે,
ક્યાંથી લાયા તમે?
મારા ઘેરથી લાવ્યો છું.
કાનજીભાઈ
લાન જેનો હોય એનો દીવાથી કોમ.
હા
એ કાળુજી ચા
કેટલે મારી
હા, હું વળી કીધું હું સારો અધર થઈ રહ્યો કઈ નો કી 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 કરી રહ્યો.
ચોટી ચોટ્યા ચોટ્યા
અલે હા પણ કેટલી તમારી તો અમને ખબર તમારા ડોશી તમારા માથા મારી હતી ને ગોબો પડ્યા. અરે તંદાળાનો
તા હું લાયો
ભલાજી ઘેરથી લાયા એમ કે
કદી
અલ્યા બોબડા ચા તો હું લઈને આવ્યો છું. વખત તારા ઘેરથી આવ્યો ગમે લે લે
અલે તારી ઓને તો હાવ મગજ નહીં, કોઈને મન નહીં આવતો.
એ એ રમે હા
ઈ ખાલજી માથામાં કેટલી વાર છે કોઈને રેવડી મેલશે.
પેલા સોલે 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 બે હોય.
ચાલ આવો. હા માતા
સોયલા સોયલા પીવો તો લ્યો, નકર જો.
લે એ આજા નહીં આલી લે, લઈ જો લે. એ ઉડાવાના જ છે બસ.
શું ખેંચે પેલા?
ઈ તાણીની મોટર ચા ખેંચવા વાળી પિક્ચર કોકના ઘેર જઈને લઈ એડી ચાલુ કરી દી.
એટલે લાવા કી ચા
અલ્યા ગટુ કઈ નો પૂછ્યો છું બંધ બસ તો કે
બસ, હવારનો ચા નહીં પીતો એટલે
કોંજી ભાઈ ચામાં ખોજ નાખવાનું ભૂલી જાય એવું લાગે યાર.
કુલ્ફી બુઢા ડાયાબિટીસ તા મરી જાય.
પણ એવું હપુચું ના ચાલે યાર, હપુચું ખોડ જ નહીં યાર.
તાણી વધારે ખોટ ના પીવો ને કોઈ ડાયાબિટીસ ના થાય યાર.
આટલી જ ખોડે ઓછી પડે.
હજુ ડાયાલિટીસ
હા પેલું
જલ્દી કરો.
હા અલે હા ખાકી પીવા દે તું એ વટી જા.
પી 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 રહીએ છીએ હાલ.
અલે વલાંગ
બીજો ચોટ્યો મેં બીજો ચોટ્યો.
વલાંગ ચવાનું પાપડી મજા આવે. હા,
હમ ના ના ઉભા હું ટોસ આલુ લ્યો પલાળો તમ તમાર મોય.
મંગાઈએ.
ખને આવે ભલાજી, ખને આવે યાર.
કાળુજી તમે વાર્તા હતા ને બાદલું વેચ્યું.
અરે તાપ લાગે નહીં
ઓફિસમાં નહીં બેઠા તા.
હાજી. તો અમે નાસ્તો ના લાયા નહીં, અમે જો ફૂંક પાણી ખાઈએ બધા ભેગા થઈને.
હા
હા, નાસ્તો લાયા નથી, પૂંખ પાડીને ખાઈએ.
તમારું ભલું થાય. અલે એ મૂડી ખોલે વનિતા સોની પડે લે પૂંખ નાખો ઘઉં હુકાઈ જાય ભાઈ.
ભેગી ધોની તો ધોની.
તનખો આવશે ને ખાવું બની જાય.
અરે રે
એ વાત.
આ વાનું હાથ બોબડું વાનું હળગાવશો. અરે બોબડો પણ મગજ તો હારું રે ઓલો ઘઉં હળગાવશો હોય કોઈ ના કરતા.
એડો વાઢો એડો પેલી બાજુ એનો.
હેલો
અલે બા દાંતેરું.
તમને ખબર.
ધોરાજી માં દાખલું આવી જજો પાછા.
એ ભલાજી, એ મારું દાંતેરું લાવો. હા
અરે મેલ્યો માથામાં ટપ્પો હમણાં આમ હમણાં બાળક પેલા હાથમાં તો ગુલાબી કલર નો નહીં દેખાતો.
એવું એ તો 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 જુદલાજી.
તું તો લીલું લઈને આવ્યો તો.
મને ખબર તમને તો આલ્યું તું.
લેલો વાટો ધનાજી, આપણે બે ભેગા ભેગા. ભલાજી,
હા
મન લાગી ટાઈમ થઈ ગયો યાર.
કેટલા વાગ્યા તુજો?
હે, હરા બાર એક લે ના, દોઢ વાગી ગયો યાર, દોઢ.
હા
ભલાજી, દોઢ વાગી ગયો એટલે ધનાજી
હા
હા
જેડો દાચેરું તો આપણે ઘેરથી લઈને જાય તા.
અરે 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 હા હવે મારી વાત સાંભળો કાળજી. એટલે ચાયડા હરખા કરી દો.
એ તો હરખો છે યાર, કાલ આવશું ફેર.
એટલે પણ હરખું કરવાનું હતું.
હવે સાચી વાત, હેડજો ઘેર.
અરે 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 પરખું પરખું પરખું.
આપણા હારું ધનાજી મન તો નાલું પડે હો, બોબડું એટલે એવું ના કહેવાય વધારે.
હા કોનજીભાઈ ખબર નહીં પડતી કેટલા વાગ્યા.
હા કાળુજી
હે,
ખરેખર અને કેવું તપાલ્યા હે
પેલા બોલાવો, પેલા બોલાવો બુબલાન.
પંચભાઈ,
કેટલી વખત કહેવાનું તમને?
એ પંજીભાઈ, એ પંજીભાઈ,
એસી જેવું લાગી યાર, વાયરો આવ્યો એટલે.
એ પંજીભાઈ, અરે મને તો ફૂટી ગયું હાવ ખટી.
ઠંડુ લાગે આ પલાળી રહ્યા હતા એટલે.
અરે મરી જાય આબાનો વાટી વાટી.
જઈને બોલાવતા ને જતા રહ્યા એમને એમ.
પેલો કે દાંતેરું સુટ્ટું
પંજીભાઈ અરે અરે થઈ ગયું છે, પણ મને લાગે ખાલી રહેતા આવે નહીં પોતા.
ખરેખર દાદાજી
ગરમી હાથ પડો કાળો.
એ કોંજીભાઈ, હતા નતા થઈ જાઓ, હેડવાન કરો.
આવી ગરમી દાદાજી ખેડૂત જ થવા હો નહીં.
જો જવું
હા, તડકાની જીભો છોડતી નહીં, ઘેર જવાનું. આ આ તું તપા ઉપે તો જો કાલ આવશો.
બાર સાજી
અરે ચોથી વાર હોય. અલે કાળુજી કેટલા વાગ્યા?
દોજ દોજ.
અલે દોઢ વાગ્યો, હેડો.
તમે આખી જિંદગીથી દોઢ જ છો.
આ કાક કાક કારુજી જતા રહે ઈ ઈમસી
એ અરે અવાજ ના પાડ કે દાચેડું આવશે લોબા પગાળા, કોઈ ખબર પડે કે નહીં પડતી?
તાર હેડવા કીધા રે. ઓ કોંજીભાઈ,
ઘણી વાર બેસી વાંચીને જતા રહી.
લે હા.
અરે નહીં વાઢવું હવે, હેડા મંગ મરી જવા હવાના. કાલ આપણા આબાનું છે કે અમે કેટલું હવે તો થોડું છે.
અલ્યા ઘેર જઈને ખાવાનું, અલ્યા ખાવાનું.
એ કોંજીભાઈ હેડો.
તાણી
ચા એકલો પાયો હવારોનો.
એ તો તને ધણી ખવડાવે ના, ઊંધેડમાં આયા છો નહીં તમે કોઈ મજૂરી આયા?
નાસ્તો તો લાવવો જ પડે કે.
નાસ્તો હોય, નાસ્તો લાવવો પડે યાર,
હા
નાસ્તો.
નાસ્તો લાવવો પડે યાર.
કાળુજી મજૂરી આલ લે તમે.
હાય
મજૂરી નહીં લેવી લ્યા, મજૂરી નહીં લેવી બોબરા. ભલાજી કોણજીભાઈ હેડો,
હા ચોકાણે
ફેર કાલ આવશું એટલે બે દાડાની ઉજ્જર થાય.
હું એમ જ કહું છું, બે દાડાનું ઊંધેડ હું ના વળ્યા, બે દાડાની ઊંધેડ દાડા ના ગણવાના હોય.
દાડા તો ગણવા પડે કે યાર.
દાડા ગણા પડે કે
અને આ દાડો ના હોય ઊંધેડમાં તો વીઘા ઉપર હોય.
વીઘા ઉપર હોય.
તાણે તમે વીઘો વાટો તો જેડા વીઘો વટાવ, તમે દોઢ વીઘો વાટો તો જેડા દોઢ વીઘો વટાવ, તમે બે વીઘા વાટો તો જેડા બે વીઘા વટાવ, તમે ત્રણ વાટો તો એડા ત્રણ વટાવ, તમે એક દાડો વાટો તો એડા એક વટાવ, તમે અડધો વાટો તો એડા અડધો વટાવ.
હારું.
બસ બસ બસ.
તાણી
એ ભલાજી, આ ઢૂંઢેર છે કોણ?
એ
હા
આ ઢૂંઢેર કોણ?
તારું હા
ઉંદેર લે, ઉંદેર ઉંદેર નહીં, ઉંદેર નહીં, ઉંદેર
હા ઢૂંઢેર
ઊંધેડ તો ઊંધેડ ઊંધેડ.
ઉંદેર.
એટલે શું થાય તું?
ફૂંઢેર.
હું તો મજૂરી આવ્યો.
હા
લેડો લ્યા, હેડો કે યાર, તડકો ચડ્યો યાર, મારે ખાવાનું યાર.
પંજભાઈ મારી વાત સાંભળો, હાખો તારું જીમ ના જતું. આપણે કાલે આવશો હવે. હળો હળો બફોર તળી જા, ખાવાનું હજી હળો નંગ મરી તો નમેજી હવારો ના પાવો હપા દેતવાય પાઈ તો નહીં.
બોલો બોલો.
હા
એટલે પીવે એમ પાઈએ કોઈ આમ પી જતા તો નહીં હોય એમ પાણી.
અરે અરે વાયન તો કીએ માથા પડો કેવું કાળુજી?
ના ના, કોઈ પાઈ નહીં યાર.
તાણી હવારો ના કેટલા ચાયડા પાયા?
તાની હું હોય તો બધું પાઈ નાખું. <laughs> એવું કેવું
મોટા પટી ગયો હોત ને પેલા ભાગમાં વળી હોત.
લે કે તે લે લે આઈ જા કે પાઈ દે તાને.
હું જ ને રમેશજી તો આ ભાગ પીને પેલા ભાગમાં વળી હોત. તમે
એટલે તારે આમ હું કઈ ધચેલું કે
અરે કશું કીધા જેવું નહીં, હેડવાન કરો.
હલો ગયા.
ઓ કુટાતા.
ભાતમાં તાઈ તું
ખાધું ખાધું.
બસ તાર હેડો, આપણે જ પૂછ્યા છીએ લે.
છોડી દે, છોડી દે.